અત્યારે અમને છે ને એક અહીંયા ખોપરી મળે છે. ખોપરી મેં તમને ઓલરેડી વિડીયામાં બતાવી, હજી એકવાર તમને બતાવી દઉં. અને એ ખોપરી વિશે મારા બાપુજી પરવીનભાઈ ધામેલિયા તમને માહિતી દેશે કે કઈ રીતનું શું છે, તમે જાણો. તો આ રીતની ખોપરી અત્યારે આપણને અહીંયા જોવા મળી છે. એક દાંત છે અને આવી રીતની ખોપરી છે, એટલે માણસની ખોપરી નથી પણ કંઈક પ્રાણીની છે. હવે મારા બાપુજી બોલો.
તો ભાઈ, એ ખોપરી ભગવાને જે નિર્માણ કરેલો જે માણસ છે, પશુઓ, પંખીઓ, પ્રત્યેકને ખોપરી હોય છે. પણ આ ખોપરી કોઈ જાનવરની, એટલે કે નાના એવા પ્રાણી, આપણે એને કૂતરા પણ બોલી શકીએ છીએ, એ એની કદાચ હશે. પણ હવે ખોપરીની જ વાત જો નીકળી છે તો ખોપરી વિશે વાત કરીએ તો ખોપરીનું બહુ મોટું મહત્ત્વ છે. કેમ કે એક મહારાષ્ટ્રના એક સંત છે, રાયગઢ જિલ્લામાં રોહા ગામના, તેમને એમને એકવાર વાત કરેલી પ્રવચનમાં કે પ્રત્યેક માણસની ખોપરી છે ને એ સંસ્કૃતિ માટે, ધર્મ માટે, લોકો માટે ઘસાણી હોય ને તેને આપણે મહાપુરુષ કહીએ છીએ. સંતો, મહાપુરુષો અને અવતારો જ્યારે આવી રીતના સંત એકનાથ છે, તુકારામ છે, પતંજલિ છે, નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, આવા લોકો જ્યારે મૃત્યુ પામે છે, ભગવાનની પાસે જાય છે, ત્યારે શમશાનની અંદર શિવજી તેમની રાહ જોઈને બેઠા હોય છે. શિવજીના ગળામાં હંમેશા ખોપરીનો હાર આપને જોવા મળે છે. એ કોનો હોય છે? તો કે જે લોકોના માટે, સંસ્કૃતિ માટે જે લોકો ઘસાના છે, તો એ શિવજી છે, ભગવાન છે, તે આવી રીતની ખોપરીને અલગ અલગ વાલ્મીકી છે, પરાશર છે, કશ્યપ છે, આવા ઋષિઓની સુગંધ તેમાંથી લેતા હોય છે. અને જ્યારે એને ભભૂતિ લગાવવાનું મન થાય ત્યારે આવા લોકોની ભભૂતિ તે ભગવાન શિવજી લગાવે છે. એટલે આપણે જૂની સિસ્ટમ એવી હતી કે શમશાનની અંદર, ગામોની અંદર શક્ય છે, શહેરની અંદર એ વાત શક્ય નથી. તો કે ગામોની અંદર જ્યારે આપણે કોઈ પણને અગ્નિ સંસ્કાર દઈએ તો બે દિવસ માટે આપણે ફૂલ લેવા જતા હતા નહીં, કારણ કે ભગવાનને એમાંથી જો કંઈ ખોપરી જોતી અથવા એની રાખ જોતી હોય તો ત્રીજે દિવસે આપણે એમાંથી ફૂલ લેવાની પદ્ધતિ ગામડાઓમાં હતી અને એ શક્ય હતું. શહેરમાં તો પ્રત્યેક કલાકે મળદું આવ્યા જ કરે, આવ્યા જ કરે, તો એ બધાના ફૂલ પણ ભેગા થતા, ખોપરીનું પણ. પણ આવી પદ્ધતિ છે કે ભગવાનને સંસ્કૃતિ માટે જે લોકો આપણા તો હજારો ઋષિમુનિ, કેટલાકના હું અત્યારે નામ લઉં, હજારો ઋષિમુનિઓ થઈ ગયા છે, તો એની ખોપરીની સુગંધ લેવા માટે ભગવાન રાહ જોઈને બેઠા, એટલે આપણે શમશાનની અંદર શિવજીને રાખ્યા છે અને શિવજી છે તે આ ખોપરીની ગળામાં હાર પહેરે છે. આ તો કોઈ જાનવરની છે, આની વાત નથી, પણ પ્રત્યેકની ખોપરીની કંઈ અલગ કલા છે, અલગ સુગંધ છે, અલગ એનું કર્તૃત્વ છે, હરમય અલગ એનું કર્તૃત્વ છે. એ કર્તૃત્વને ભગવાન ધ્યાનમાં રાખીને અને ખોપરીની રાહ જોઈને બેઠા હોય છે શમશાનમાં.